Welcome to Everything Gujarati channel. તો ચાલો બાળકો, આજે આપણે એક વાર્તા વાંચીશું જે મોરલ સ્ટોરી છે કે જેના ઉપરથી આપણને કંઈક શીખવાનું મળે છે. તો આ છે, એનું ટાઇટલ છે રિશ્તો તૂટવાથી કેવી રીતે બચાવશો. રિશ્તો એટલે રિલેશનશિપ. તો આ એક નાની એવી છોકરીની વાર્તા છે જે છોકરી તરબૂચ વેચતી હોય છે. ઓકે, તો ચાલો શરૂ કરીએ. ટાઇટલ છે રિશ્તો તૂટવાથી કેવી રીતે બચાવશો. આ એક તરબૂચ વેચવાવાળી છોકરીની વાત છે. એક પતિ પત્ની ગાડીમાં સફર કરતા હતા. રસ્તામાં તેમની નજર એક છોકરી પર પડી જે તરબૂચ વેચી રહી હતી. તરબૂચ is a watermelon. તો બચ્ચાએ જીદ કરી કે તરબૂચ ખાવું છે, એટલે ગાડી રોકીને પૂછ્યું કે કેટલાનું છે? હવે એમની સાથે એક છોકરો પણ હતો, એક નાનું બચ્ચું પણ હતું. તો એણે તરબૂચ ખાવાનું મન થયું તો એમણે એને રોકીને, ગાડી રોકીને પૂછે છે કે આ કેટલાનું છે, તો કેટલાનું વેચે છે? છોકરી કહે 50 રૂપિયા. તો પત્ની કહે 30 રૂપિયામાં આપ. છોકરી કહે બહેન, 40 રૂપિયામાં તો મને પડ્યું છે, કેવી રીતે 30માં આપી શકું? આમ પત્ની ભાવતાલ કરી રહી હતી. પછી કહે ચાલ, તારા ભાઈ માટે સસ્તું કરી દે. આ છોકરી છે વેચવાવાળી અને આ કલિંગરની ગાડી લઈને, વોટરમેલનની ગાડી લઈને ઊભી છે. હવે છોકરીએ ગાડી પાસે આવીને જોયું તો એક સુંદર છોકરો ગાડીમાં બેઠો હતો. એને જોઈને ખુશ થઈ ગઈ. પછી તરત જ દોડીને એક તરબૂચ લઈ આવી અને છોકરાના હાથમાં આપવા ગઈ. હવે થયું શું? છોકરાને તરબૂચ આપવા ગઈ પણ ભારી હોવાથી છટકી ગયું અને જમીન પર પડી તૂટી ગયું. તો એ તરબૂચ, એનું વોટરમેલન જે છે એ તૂટી જાય છે. આ છોકરો છે, સુંદર છોકરો ગાડીમાં બેઠો હતો એ. હવે આગળ જોઈએ આપણે શું થાય છે. હવે છોકરો રડવા માંડ્યો. છોકરી કહે ભાઈ, રડ નહીં, નારાજ ન થા, હું બીજું લઈ આવું છું. છોકરી દોડીને બીજું લઈ આવી. હવે પત્નીને એમ કે આપણને બે તરબૂચના પૈસા દેવા પડશે. કહેવા લાગી કે અમે તૂટેલા તરબૂચના પૈસા નહીં આપીએ. સમજ્યા? તો આ તરબૂચ જો જમીન પર પડી ગયું છે તૂટીને, તો એને એમ થાય છે કે બેના પૈસા આપવા પડશે. તો એ કહે છે કે અમે તો બેના પૈસા નહીં આપીએ. હવે શું થાય છે જોઈએ આપણે.
પત્નીએ પૂછ્યું, કેટલા પૈસા આપું? છોકરી કહે, બહેન, મને કંઈ નથી જોઈતું, હું તો મારા ભાઈ માટે આપી રહી છું. પતિને બહુ ખરાબ લાગ્યું કે તેણે 100 રૂપિયા કાઢીને છોકરીને આપ્યા કે લે, આ તારા 2 તરબૂચના પૈસા. છોકરી કહે, નહીં, તમે કીધું કે આ મારો ભાઈ છે તો ભાઈથી થોડા પૈસા લઈશ. આ ભાઈ બેન છે જો. પછી છોકરી કહે છે કે મારી મા કહેતી હતી કે રિશ્તામાં નફો નુકસાન નથી હોતા. પત્નીએ પૂછ્યું કે તમારા પરિવારમાં કોણ કોણ છે? તારો કોઈ ભાઈ છે? છોકરી રડવા માંડી અને કહે કે મારો ભાઈ બીમાર હતો અને થોડાક સમય પહેલાં જ ગુજરી ગયો. 2 વર્ષનો હતો. આને જોઈને મને મારો ભાઈ યાદ આવે છે. હવે પત્નીનું મન એકદમ ભરાઈ આવ્યું તો તેણે પાકીટમાં હાથ નાખી ને 2 કંગન કાઢ્યા, જે કોઈના માટે ગિફ્ટ દેવા લીધા હતા, ને છોકરીના હાથમાં આપ્યા. છોકરી કહે કે તમે તરબૂચના બદલામાં મને આ ભારી કંગન આપી રહ્યા છો? પત્ની કહે, તે કીધું કે આ તારો ભાઈ છે તો હું તારી મા થઈને, જો તું જા અને ખુશ રહે અને તારું ધ્યાન રાખજે. હવે પતિ છે એ વિચારમાં પડી ગયો કે થોડી વાર પહેલાં તો ભાવતાલ કરતી હતી ને શું થઈ ગયું? પોતે પણ ભાઈને ફોન લગાવ્યો અને કહે કે પેલો પ્લોટ અને દુકાન માટે જે કોર્ટમાં કેસ કર્યો છે ને તે હું પાછો લઈશ. અમે આવીએ છીએ, બેસીને વાત કરશું. મોટા ભાઈને આશ્ચર્ય થયું, પણ સમજી ગયો કે જીવનનો સાર શું છે. આમ આપણે સમજીએ છીએ, સમજીને ચાલીએ તો રિશ્તા તૂટવાથી બચી શકે. તો આમ આ છોકરીની વાતે એ લોકોના મનમાં એટલું બધું સાર આવ્યો, એ લોકોને સમજ આવી ગઈ કે આપણે કેવી રીતે રિશ્તો નિભાવી શકીએ, એને તૂટવાથી કેવી રીતે બચાવી શકીએ. તો કેવી લાગી તમને વાર્તા અને સમજ્યા તમે આના પરથી કાંઈ? ચાલો, ફરી મળીશું બીજી નવી વાર્તા સાથે. ગમે તો બીજાને શેર અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. Thank you.